ભલાભાઈ આ છે, તો ભલાભાઈ, તમે શું કહેશો? બોલો ભલાભાઈ.
આપણે એમ કહેવામાં આવે છે કે ચોમાસું આવે છે, ચોમાસાની ઋતુ આવી છે. ચોમાસાની ઋતુની અંદરમાં કોઈ બી આપણે કહેવાનું આવે છે કે તમે વસંત તમારું સીધી રીતે ચલાવો. પછી આપણે વરસાદ ચાલુ હોય તો એને આપણે કોઈ બસ સ્ટેશનમાં જઈને બેસી જાઓ કે કોઈ આપણે અસાતા કે આપણે કોઈ સારી જગ્યાએ આપણે વાહન ઘડીક આપણે ઊભું રાખી અને બંધ કરી અને આપણે આરામ આરામથી ચલે. પછી આરામ આરામથી ચલીને એ વરસાદ આપણે જાતો રહેતો. પછી આપણે એમના માટે એમ સુધારો કરવાનો છે કે તમે વરસાદમાં ચલાવો તો કોઈ આ સાધનનો આપણે વિશ્વાસ નહીં આવતો, તો આપણા પરિવાર આપણો ઘરે વાટ જોતો હોય, આપણે શું થતું નહીં, જગતની અંદરમાં શું બીના બને છે, શું ઘટના બને છે. પણ એમના માટે આપણે કે આ ગુજરાતની અંદરમાં કોઈ બી કે વસણ તમે ચલાવો તો એમના માટે તમે આનો સુધારો કરીને ચલાવો. કોઈ આ તો કુદરત એવો ભગવાન આપણને ખોટું ના કરાવે, પણ પોતપોતાના જીવન પોતે જાળવો તમારા શરીરની માટે. તમે મનખો તમને ભગવાને આલ્યો છે, અવતાર જીવી લ્યો. ગુજરાતની અંદરમાં એમ કે આજ આપણું મોત ઝઘડિયું ક્યાણે ઠેકાણે કોઈ પર જગ્યામાં ક્યાણે ઠેકાણે બને છે એ કોઈને ખાતરી નહીં. ભગવાન છે ને એ આપણે એમ નહીં કહેતો કે તમને એક રાજા બનાયા છે, પણ રાજાને રાંક બનાયા છે આ ગુજરાતની અંદરમાં. તો સમાજની અંદરમાં કે ગુજરાતની અંદરમાં કોઈ બીને કહેવા માટે મારું એવી માગણી છે કે તમે પોતપોતાનું વાહન તમે લાવ્યો તો તમે કમીને લાવ્યું, પણ એને રસ્તે સીધી રીતે ચલાવો.
હા, સહી વાત છે ભાઈ.
હા, તો આપણે કે અમે જે દાડે અમારા વાહન અમે ચલાવતા હતા એને દાડે સિંગલ પટ્ટીઓ હતી, ત્યારે 8 નંબરના હાઈવે રોડ નીકળ્યા છે.
હા.
અમે બેંગ્લોર હેડતા, અમે મૈસૂર જતા, કર્ણાટક જતા.
હા. હા. હા.
ગાંધીધામની અંદરમાં અમે ગોકુળ મિલમાંથી તેલના ડબ્બા ભરીને બેંગ્લોર અમે જાતા. અમે 16 16 ટન વજન ભરતા.
હા.
પણ અમે અમારી સીઝનની અંદરમાં ચલાવતા. અત્યારે કાલને બપોરે જેણે સીટ નહીં ભાળી નહીં રહી શીખે એટલે અવળા આમ તાકે, અવળા આમ તાકે, તો એ ચીટે અમે સાધન ઠોકાય એ કોઈને ખબર નથી હોતી. તો મારી જરૂર કે વિનંતી છે કે તમે પોતપોતાનું સાધન તમે જાળવીને આકો. આપણે આ ભગવાને તમને આલ્યો છે મનખા જેવો અવતાર, તો તમે એ મનખાને અવતારને એકદમ જીવી લ્યો.
હા.
60થી 70 ને 80 ને 90 ને 100 વર તમે માપી લ્યો.
હા હા.
નકે એનાથી કોઈ 150 વર જગતમાં જીવવા વાળો નથી. તો જય માતાજી.
હા.
એક આપણે ચોમાસાની અંદરમાં આપણે વરસાદીને ચાલુ હોય તો પછી એને વાદળ વીજળ કે પવન પણ કોઈ ઝાડખા હેઠે કોઈને ઊભું ના રહેવાનું. લાઇટનો થાંભલો હોય એમની અંદરમાં કોઈને વગર વાતની અત્યારે ચોમાસામાં સાર લેવા ના જવાની. ચમ કે અમારે ભડોદર ગામમાં એક બેન લાઇટની અંદરમાં સાર લેવા ગઈ હતી. એ આ લાઇટની અંદરમાં જેને એને અર્થિંગ લાગ્યો એટલે એ ભડોદર ગામમાં બાપડી મારી કુંવાસી મરી ગઈ હતી. તો
એટલે ભલા, કેવી રીતના, મતલબ કે એ કુંવાસીને શું થયું હતું, એટલે કેવી રીતના?
કુંવાસીને એવી મતલબ સ્થિતિ કે એ એને ખેતરની અંદરમાં સાર લેતી હતી, એનો નેચો ઉપરથી અર્થિંગ ઉતરી ગયો તો એમાંથી શોર્ટ થઈ ગઈ, એટલે એને કોઈ
એટલે વરસાદમાં એ ચાર લેવા ગઈ હતી?
વરસાદની અંદરમાં.
હા.
વરસાદની અંદર.
એટલે આ કઈ જગ્યાએ બન્યું આ બધું?
ભડોદર ગામ.
બલોધનમાં?
હા, પેપળુથી ભડોદર ગામ. તો એની અંદરમાં એ કુંવાસી મરી ગઈ હતી અને કરંટ આવ્યો હતો.
રસ્તાની અંદરમાં કે આપણે લીમડો કે વાવાઝોડો કે ગમે એવું હોય તો આપણે એનો ઓળઠો લેવો પડે. બાકી મોટો જાડો લીમડો કોઈ ફાટવાની તૈયારી હોય એના હેઠે ઊભું ના રહેવું પડે. પછી આપણે પોતપોતાના જીવન માટે પોતપોતી આશે તમને એક ભગવાને કુદરતે તમને આંસુ આલી છે, કાન આલ્યા છે, તમને હાથ આલ્યા છે, પગ આલ્યા છે, પણ તમે જોઈ વિચારી અને આપણું કેમ કે કુદરતે એમ કહે છે કે તમે આકાશથી આબો પકવાડશો મત, જેને જેને ધીરણ ધીરણથી જેને હેડવાનું છે, પગલે ને ડગલે પગલે એની સેવા મળે છે.
હા હા વાત હાચી. હા હા હમ હમ
તો આપણા દેશની અંદરમાં માણસ, ઢોર કે બીજો જનાવર છે એ રહ્યો અનબોલ્યો છે, પણ માણસ તો ધારે એટલો સમજે છે.
હા
ઠાકોર સમાજ કે હરિજન સમાજ, પટેલ સમાજ, પછી દરેક સમાજ છે એ રહી કે એમને આપણે વહાણ ચલાવવું કે તમે તમારા પોતપોતાના ઘરની અંદરમાં તમે પેલો વિચારી અને હેડો અને તો તમે આ જિંદગીની અંદરમાં સારો જીવન જીવશો. અને કે તમારું તમે રૂપિયા ભાળીને તમે અભિમંડમાં આવશો તો કાલે બપોરે રૂપિયા દાતા રહેશે.
હા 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 તો કઈ જગ્યાએ?
રાજાના રજવાડા દાતા રહ્યા છે, એમની રાણીઓના લુગડા પડ્યા છે, એમ રાજાના તરવેરી પડી છે. આ પોકરણ, પછી જોધપુર રાણીયાના લુગડા પડ્યા છે, દાસીઓ પથરા ઘંટીઓ દળતી હતી એના પથરા પડ્યા છે, તેને જોયા છે એને ખબર છે.
પોકરણમાં રાણીના લુગડાય પડ્યા છે. ઓ હા,
એવા એવા રજવાડે રાત દાતા રહ્યા છે. આપણામાં તો રાવો એમાં તો મોટી વાત નથી.
એટલે ત્યારની હજુ સુધી વસ્તુ પડી છે.
હજી બધી વસ્તુ પડી છે અત્યારે.
ભલા
પોકરણમાં 80 રૂપિયા ટિકિટ છે રણુજા.
ઓહો, ભલા ભાઈ, ક્યાં એ તમે જગ્યા ક્યારે જોઈને આવ્યા, ક્યારે ગયા હતા?
અમે ભાઈ રેલવેમાં જતા અમે ભીલડીથી આ પર જગ્યામાં.
ભીલડીથી તમે રેલવેમાં ગયા હતા?
હા, રેલવેમાં જતા અમે.
તમે રેલવેમાં પણ ગયેલા છો, શું વાત છે!
હા, રેલવેમાં.
અરે તમે મતલબ કે કઈ કઈ જગ્યાએ ફરેલા છો તમે? એ તમે ટોટલ ગામના અને જે શહેરમાં તમે ગયેલા છો, જે રાજ્યમાં, જે જિલ્લામાં, જે દેશમાં જગ્યા ગયેલા હોય, તમે નામ બોલજો ખાલી.
એમનું નામ બોલો હું કે અમે જોધપુરથી જેસલમેર, જેસલમેરનો કિલ્લો એટલે દુનિયાની અંદરમાં અત્યારે 60 કિલોમીટર જેસલમેરનો કિલ્લો, 60 કિલોમીટર જેસલમેરનો કિલ્લો આખા જોધપુરથી આ જેસલમેરથી આખો ઉપર જોધપુર જેસલમેરનો કિલ્લો.
હમ હમ કેટલા કિલોમીટર? 60 કિલોમીટર. હમ
પછી એનાથી અમે સમ જાતા, સમથી અમે લગભગ 20 કે 10 બોર અમે બનાવીને આવ્યા. એનાથી અહીંયાથી 10 કિલોમીટર જેસલમેર, જેસલમેરથી સમ 150 કિલોમીટર.
ઓ શમ. હા
અહીંયાથી અત્યારે પાકિસ્તાનનો બોર્ડર લાગે 10 કિલોમીટર.
હા હા હા
હા, અને અહીંયા હમણાંથી પછી ગુજરાતની અંદરમાં કોઈ આપણે દેશ બાકી રાખ્યો નથી.
હમ હમ
કર્ણાટક, મૈસૂર, નવસારી, વાપી, પછી સુરત, પછી અંકલેશ્વર, ભરૂચ, નાના સુપારા, મોટા સુપારા, બેંગ્લોર, પછી ભાઈ પૂના, નાસિક, પછી આ કચ્છની અંદરમાં તો મુંદ્રા, રતનાલ, ભચાઉ, પછી ભાઈ કંડલા, પછી માળિયા, મોરબી, પછી જામનગર,
હમ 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 હમ
ટંકારા, પછી બેટ દ્વારકા અને છેલ્લો જામનગરની ગુજરાતની અંદરમાં આવી ગયું.
હમ હમ આટલી આટલી જગ્યાએ તમે ફરેલા છો?
સાપુતારા ઘાટ, સાપુતારા ઘાટથી આપણે તમે ઓલી મકા ઢળો એટલે મહારાષ્ટ્રનો બોર્ડર આવી જાય, પછી આપણે સોનગઢ બોર્ડર લાગે, સોનગઢ બોર્ડર વટી ઓલી મકા નવાપુર બોર્ડર આવી જાય.
ઓહો. હમ ઓહો હો હો.
હા, જય માતાજી. રેડી આપણે થઈ ગયું કામ.
અને બીજું તમે હવે શું કહેશો, મતલબ કે આ પબ્લિકને શું કહેશો તમે, જે પબ્લિકને જે કહેવું કે તમે કહી શકો છો?
પબ્લિકને મેં એમ કીધું કે આપણે તમે આરામથી હેડો, આરામથી તમારા વાહન ચલાવો અને આરામથી તમે
હમ એટલે શું શું કહેશો?
કે પોતપોતાના વાહન તમે લાવો છો, તમે પૈસા ભાગીને લાવો છો, પણ તમે તમારા જીવન માટે તમે પોતપોતી આરામથી તમે ચલાવો તો તમારો કોઈ દાડો એક્સિડન્ટ આ દુનિયાની અંદરમાં ના થાય.
હમ હમ આ તમે જે જગ્યાએ જ્યાં એ જગ્યાએ કોઈ એવા સાધનો એવા ફાસ્ટ ચલાવતા તમે જોયા જાય?
અમે અમારા જે સાધન ચલાવતા હતા એને દાડે કોઈ આવા સિંગલ પટ્ટીઓમાં ચલાવતા હતા એને દાડે કોઈ દાડો અમે ચમકી હામા હામેથી આવતા હોય ને તો અમારા આરામથી આરામથી ચલતા.
અને તમે
ટ્રાફિક જામતી હોય તો આરામથી ચલતા, કે ચમ કે આકળાશ નહીં કરતા અમે કોઈ દાડો.
આગળ નહીં કરતા.
અત્યારે હાલની તારીખમાં તો શું થઈ, ખુલ્લા રસ્તા પડ્યા હોય તો આમથી આમ પહેરી જાય, આમથી આમ પહેરી જાય, આમથી આમ પહેરી જાય, એટલે હાસી કરી અને અહીંયાના મોત ગુમાવે છે.
હમ હમ અને તમે એવા સાધન ફાસ્ટ હાકેલા હોય અને એ સાધનમાં તમે કોઈ દિવસ બેસેલા છો, તમને કોઈ એવો અનુભવ થયો?
મારી ગાડીઓ તો અમારી અડધી બેંગ્લોર સુધી છે. મારી આ પાલનપુરની અરવિંદ પંપવાળાની છે ને ગાડી મુસલમાનની, અમે અત્યારે એની ગાડીઓ અમે ચલાવતા, એના દાડે અમારા જેવી તો કોઈ ડ્રાઇવિંગ કરી જ નાખે.
હમ
સિંગલ પટ્ટી હતી એના દાડે અમે ચલાવતા. અત્યારે અમે જેમ કે હવે એ નોકરી છોડી મિલી છે.
હમ
બે નંબરનો ધંધો કરતા.
હા,
એટલે અને પછી તમે મતલબ અહીંયાથી એટલે ક્યાં જતા હાકીને ગાડી?
હાકીને જતા અમે બેંગ્લોર, બેંગ્લોરથી કર્ણાટક, કર્ણાટકથી મૈસૂર, કર્ણાટકની અંદરમાં અહીંયાથી સીધા બેંગ્લોર જવા માટે અહીંયા 10 કિલોમીટર અત્યારે કરનાળા છે. કરનાળની અંદરમાં અત્યારે લાઇટો ચાલુ છે, દિવસમાં લાઇટો ચાલુ છે, દિવસમાં લાઇટો ચાલુ.
દિવસમાં લાઇટો ચાલુ એ એટલે એ મતલબ કે કઈ જગ્યા?
બેંગ્લોર.
બેંગ્લોરમાં દિવસમાં લાઇટો ચાલુ છે?
આ દિવસમાં લાઇટો ચાલુ, ને કે રાતનો દાડે નહીં ભળાતો, અંધારા છે.
નકર કદાચ એ જગ્યાએ લાઇટો કદાચ બંધ કરી દેવામાં આવે તો શું થાય?
તો હામાં હામે ગાડીઓ આવતી તો ઠોકાય,
તે મતલબ તારે જ્યારે પહેલાં લાઇટો નથી તો ત્યારે એ કંઈ ઠોકાણું હતું?
એની રીતને કોઈ ઠોકાણો નહોતો. અહીંયા એક્સિડન્ટ થતો જ નથી, કેમ કે સીધી લાઇટો દાડે ચાલુ જ છે.
તો આપણા આ ગુજરાતમાં કેટલા એક્સિડન્ટ થશે આ એવો તમને અનુભવ થાય કે કેટલા લોકો યાર ગાડીમાં પડી ગયા?
આપણા ગુજરાતની અંદરમાં એક્સિડન્ટ થશે એટલે અત્યારે ચમ કે અત્યારે દુનિયાની અંદરમાં રસ્તા ડબલ બની ગયા છે. એ ઉજાગરાની અંદરમાં જ્યાં આવે અહીંયા ગાડી પકડીને નાખી દે.
હમ હા.
પહેલા અંદરમાં એવા સાધનમાં ઉજાગરા આશે થાય તો એટલે હુઈ જતા હોટલમાંથી, એટલે રસ્તો ચમ કે સિંગલ પટ્ટી હતી એને દાડે રસ્તો વહાણ વગર વેતનો કોઈ ચલાવતા નહીં.
હમ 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 કોઈ ચલાવતા નહીં.
અત્યારે તો મોઘમાં ચલાવતા હોય, સામેથી કોઈ બીક ના હોય કે સામેથી આવે છે એમ. ઓલું ચમ કે આવકમાં જાતો હોય, એક આવકમાં જાતો હોય, એટલે એની રીતમાં એ રહી સાઈડમાં નાખીને હાથે કુદરતી મારે હમ.
તો ઓકે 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 ઓકે. બસ બીજું તમારે બધું?
બસ, જય માતાજી.
જય હો.
હવે બતાવ.